કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણી માટે પરિણામો આવ્યા. કડી પર ભાજપના રાજેન્દ્ર ચાવડા જીત્યા, જ્યારે વિસાવદર બેઠક પરથી આમ આદમી પાર્ટીના Gopal Italia જીત્યા. Gujarat વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ વધીને એકસો એકસઠથી એકસો બાસઠ થયું છે, જ્યારે આમ આદમી પાર્ટીનું સંખ્યાબળ ફરી એકવાર પાંચ થઈ ગયું છે. તો આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે વિધાનસભામાં આપના આ પાંચ પાંડવો કયા છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ, જેમાં આમ આદમી પાર્ટીનું પહેલીવાર ગુજરાતમાં ખાતું ખુલે છે. એટલું જ નહીં, પાંચ સીટો સાથે તેને તેર ટકા વોટ શેર પણ પ્રાપ્ત થાય છે. પરંતુ આ બધામાં વિસાવદરના આમ આદમી પાર્ટીના એમએલએ ભૂપત ભાયાણી ભાજપમાં જોડાતા વિધાનસભામાં આપનું સંખ્યાબળ પાંચમાંથી ચાર થાય છે. ત્યારબાદ આ બેઠક પર પેટા ચૂંટણી જાહેર થતા હવે આમ આદમી પાર્ટીએ આ બેઠક જાળવી રાખી છે અને ગોપાલ ઇટાલિયાનો વિજય થયો છે. હવે આપનું સંખ્યાબળ વિધાનસભામાં પાંચનું થઈ ગયું છે. તો આપણે એક પછી એક આમ આદમી પાર્ટીના આ પાંચ ધારાસભ્યો વિશે જાણીશું. પહેલા પાંડવ છે જામજોધપુરના એમએલએ હેમંત ખવા, જેઓ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપના ચીમન સાપરિયાની સામે લગભગ દસ હજારની લીડથી જીત્યા છે. બીજા પાંડવ છે સુધીર વાઘાણી, જેઓ ભાવનગર જિલ્લાની ગારિયાધાર બેઠકના એમએલએ છે. તેઓ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપના કેશુભાઈ નાકરાણીની સામે લગભગ ચાર હજાર આઠસો મતોની સરસાઈથી જીત્યા છે. ત્રીજા પાંડવ છે બોટાદના ઉમે એમએલએ ઉમેશ મકવાણા, જેઓ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપના ઘનશ્યામ વિરાણીની સામે સત્યાવીસો મતોથી જીતેલા છે. તેઓ કોળી સમાજનો આમ આદમી પાર્ટીનો ચહેરો છે. ચોથા પાંડવ છે નર્મદા જિલ્લાની ડેડિયાપાડા બેઠકના એમએલએ ચૈતર વસાવા, જેઓ ભાજપના હિતેશ વસાવાની સામે ચાલીસ હજાર મતોની જંગી સરસાઈથી જીતેલા છે. તેઓ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો આદિવાસી ચહેરો છે. હવે પાંચમા પાંડવ તરીકે વિસાવદર બેઠક પરથી ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી ગુજરાત વિધાનસભામાં થવા જઈ રહી છે. તો હવે ગુજરાત વિધાનસભાના સત્રો વધારે તોફાની રહે તો નવાઈ નહીં, પરંતુ એક વાત સાફ છે કે વિસાવદર બેઠકની આ જીતે એક નેરેટિવ ખૂબ જ સ્ટ્રોંગ કરી દીધો છે કે ગુજરાતમાં માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી જ ભાજપને ટક્કર આપી શકે છે. સાથે જ આવનારા સમયમાં જિલ્લા પંચાયત અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે. આ ઉપરાંત બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ થવા જઈ રહી છે. તો હવે તો સમય બતાવશે કે ગુજરાતની જનતાનો અંદાજ અને મિજાજ આમ આદમી પાર્ટી માટે કેવો રહે છે. તો અત્યારે તો વિડીયોમાં બસ આટલું. જોતા રહો JAMAWAT. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.